સિદ્ધને તલસાવો સામડા, જરા દયા લાવો કઈ. સિદ્ધને તરસાવો સામડા, જરા દયા લાવો કઈ. ગરીબ ગોવાલણ ગામડી અમને, ગરીબ ગોવાલણ ગામડી અમને સાચી સમજણ નહીં.
ઘણા ટાઈમથી હતી ઈચ્છા બધાને એમ કે મળવાની, તો જો આજે બરાબર મેળ ખાઈ ગયો ને કાળુભાઈને મળી ગયા. હે, કારણ કે
આપણી અંદરની જે તડપ હોય ને, એ સાચી હોય ને, એ પૂરી થાય અવશ્ય.
હા
કેટલા સમયે થાય એ કઈ ના શકાય, પણ એ અચૂક તમારી જે અંદરની સાચી તડપ છે.
હા
દાખલા તરીકે તમે એક ગુરુ જ ગોતવા નીકળ્યા છો તો એ ગુરુ પણ મળી જાય, પણ જો તમારી અંદર સાચી તડપ હોય ને તો ગુરુને તમે નહીં, ગુરુ તમને ગોતી લે.
ગોતતા ગોતતા જ આવ્યા હતા. અમારે પરમાત્માનંદ ગિરિજી ત્યાં આવી ગયા Wales માં.
હા,
અમારે UK માં હું લેસ્ટરથી પાછો લગભગ 3 કલાકનો રસ્તો ત્યાંથી, એટલે દૂર છે એમ, ત્યાં કોઈ આપણા નથી રહેતા.
જી જી જી, હા, હમ હમ
એવી જગ્યાએ પણ મને ખબર પડ્યા કે લેસ્ટરમાં આવ્યા, એટલે ખાલી મેં ફોન કર્યો કે સ્વામીજી, તો કે હા, એ કે તો મેં કીધું મારી ઈચ્છા છે કે તમે મારે ઘરે પધારો.
હા હા
તો કે સારું, એ કે તો આજે એ કે કંઈ કામ ના, એટલે મેં ત્યાંથી સીધી ગાડી મારી મૂકી, આવીને લઈ ગયો. અઠવાડિયા સુધી જલસો કર્યો, આનંદ કર્યો, એમ સત્સંગ કર્યો અને બહુ મજા આવી.
હા, એ ત્યારે UK માં આવ્યા હતા ને, તો અહીં અમારે ફોનમાં વાતચીત થતી.
હા હા,
કારણ કે આપણે આ બધી ભૌતિકતા જે છે ને એ જ નજર સામે આવે.
એટલે
કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, ઈર્ષા, બધું આ બધું જે છે ને એ અંદરનો કચરો છે.
મોહ,
હવે એને એક સાદી ભાષામાં કહીએ ને તો 100 વીઘાનું બીડ થઈ ગયું. બીડ ખેતર ખાતેદાર છે, જમીન ઉપજાઉ છે, પણ બાવરું ઊભા.
હા,
હવે એ 100 વીઘાનું બીડ ચોખ્ખું કરતા ઘણી બધી વાર લાગી જાય.
બાવરું બા
આજના આધુનિક જમાનામાં ભલે ને તમે જેસીબી લઈ આવો તો એ સાંજ સુધીમાં તો ન જ થાય.
ન જ થાય.
એ ધીમે ધીમે કરીને ચોખ્ખું કરો, પછી એને કંઈક થોડુંક લેવલિંગ કરો. લેવલિંગ કરતા જે આપણું બેલેન્સ છે ને અંદરનું, એ જે ચોખ્ખું છે કરવાનું, એ આપણી અંદર જે બધી સ્થૂળતા, જટિલતા ભરી છે એને બહાર કાઢવાનું છે.
તો એ બાપુ કે કાળુભાઈ તમે કે અમારા ગુરુજીના ભજન ગાઓ છો? મેં કીધું હા. મને તો એમ કે પેલા મેં કીધું ના પાડતો હતો કે બહુ સારું, અમારી ખુશી થઈ, હવે તમે એક વખત અહીં પધારો. મેં કીધું હું આવું.
હમ હમ.
તો થોડા સમય 2-3 દિવસમાં આપણે ત્યાં માતાજી છે ને, નામ તો મને નથી આવડતું, તો ગુરુમાં જ કહું છું.
ગુરુમાં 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 જ કહે છે. હમ
તો એ ગુરુમાં કે તમે ક્યાં છો, રહ્યો છો ક્યાં? મેં કીધું આશિયા છે. તો તમે આમાં લોકેશન નાખો, અમે કે આવીએ છીએ મળવા. સારું પધારો.
હમ
તો ગુરુમાં અહીંયા આવ્યા પછી એ કે અમને બહુ ખુશી થઈ, હવે તમે આ ભજન છે ને સિરિયલ
હા
પહેલેથી બધાય ભજન ગાઓ. મેં કીધું માતાજી મને એક તકલીફ પડે આમાં ભજનના, એક તો બધા ભજનમાં રાગ લખેલા નથી.
હમ.
તો કે તમે જેવા આવડે એવા રાગમાં ભજન ગાય, અને આપણે કે રાગની ઓલી જરૂર નથી, મારે મારા ગુરુજીના શબ્દોની જરૂર છે, અને આ ભજન કોઈ કે ગાયા નથી અત્યાર સુધી.
હા, તમે હા. હમ.
હા
તો મેં કીધું સારું હું કોશિશ કરું. તો એમાં ઘણી બધી તકલીફ પણ પડી, કેમ કે ભજનના અમુક શબ્દો તમે રાગ ભલે માતાજી એવું કહી દીધું હોય, પણ જે ગાયક હોય એને ખબર હોય
હા હા, એ કેવું પડે.
હા હા.
કે આખું ભજન જે આપણે શરૂઆત કરી ને તો એ શબ્દો તો હમાઈ જવા જોઈએ ને રાગમાં.
હા, એ રીતનું
માનો કે આપણે ગાઈએ કે એ જી તારા આંગણિયા પૂછીને કોઈ આવે,
હમ.
એટલે આપણે જો માથા ભગવાન છે ને તેમાં એની રાગ લખેલા છે
હા,
હા,
કે આ ભજન છે તો આ રાગનું છે,
તો એ આપણે ખબર પડે.
ખબર પડે.
એડજસ્ટમેન્ટ કરે
હા,
હા,
શબ્દ.
આ તો
પછી આમાં તકલીફ શું થતી હતી કે આપણે જે એક રાગ નક્કી કર્યો હોય કે માનો કે સારંગ રાગ છે, તો સારંગ રાગમાં બધા શબ્દો હમાય નહીં, તો વધે
હમ.
હા
કાંઈ ઘટે, એટલે એ મને તકલીફ ઘણી પડી.
કાંઈક.
પણ એ ગુરુ કૃપાથી મારી રીતે મેં એ બધું પૂરું કર્યું.
હા હા, બહુ સારું.
એટલે એ આખા ભજન લગભગ 500 મારા ખ્યાલથી છે, એ 500 ભજન એ બધા પૂરા કર્યા.
હા હા
એટલે રોજ હું શું કરું, બે ત્રણ બે ત્રણ ભજન. પછી મેં ઉતાવળ કરી તો લોકોએ એવી ફરિયાદ કરી કે તમે આ ભજન પ્રકાશાનંદના જ ભજન ગાઓ તો બાકી બીજા કોઈ મૂકતા નથી. તો પછી મેં એમાં મિશ્રણ કર્યું, એક કબીર સાહેબનું મૂકું તો એક તુલસીદાસનું મૂકું.
હા હા, બધા હરખા ગમે હોય એ.
મેં કીધું બધાનું જળવાઈ રહી, મારે તો બધાય
હમ હમ હમ
એટલે એમ કરીને એ આખી બુક. પછી માતાજી આવ્યા ત્યારે એક આખી રામાયણના ભજન છે, એ મને અહીંયા આવ્યા એ બુક લતાવ્યા કે આ એ કોશિશ કરજો. પણ હવે મારે આમાં થઈ ગયું બધું હંક છે, હું મારો મુખ્ય હવે કામ છે એ હું તમને કહું કે ભજન તો ઠીક છે, મને ભજને અત્યાર સુધી જીવતો રાખી દીધો, નહીંતર આજના સમયમાં એટલી બધી સંપ્રદાયો હાલે કે હું ભટકી જાઉં.
હા
હમ
પણ મને ભજને બચાવ્યો. કારણ શું કે ભજનનો અનુભવથી સામાવાળો વ્યક્તિ શું કરી રહ્યો છે એ મને ખબર પડતી કે સાચું છે કે ખોટું છે.
હમ.
નહીંતર તમે અત્યારે હથેળીને ભગવાન બતાવો
હા,
નાથા બાપા અને હું ભેગા બેઠેલા,
હા,
હા
અને એ સમયમાં જે માણસો હતા ને એમાં અટાણાને બહુ ફરક છે.
બહુ ફરક, બહુ ફરક.
અટાણે તો તમને છે ને શું કરે એ કંઈ નક્કી ના, તમને ઉપાડવા આવે તો ખબર પડે કે આ તો આપણો સોદો થઈ ગયો છે.
હા, એટલે ભગત એટલે જ પછી બંધ કરી દીધું. ભગત એ પછી છેલ્લે ક્યાં જાતા, ન જાતા ને, ભગત એ બંધ જ કર્યું હતું ને.
હા, એટલે મને
ધ્યાનમાં એને પછી અનુકૂળતા ફળ શું હોય?
હા
પછી મેં મારી શરૂઆત ને હવે હું વાત કરું કે 30 વર્ષ તો મેં એક સારા ગુરુ ગોતવામાં મેં કાઢી નાખ્યા. તો સારા ગુરુ કેને કહેવાય? આપણે ખરાબ કોઈ નથી કહેવા, પણ સારા ગુરુ એટલે કેવા હોવા જોઈએ કે તમને આત્માનું દર્શન કરાવે, કે તમને મુક્તિનું ધામ બતાવે, અથવા તો તમને સાક્ષાત્કાર કરાવે, અને એનાથી કંઈ તો તમને કંઈક અનુભવ તો કરાવે,
હા. હમ હમ હમ. હા,
બરાબર.
કરાવે.
એને આપણે સારા ગુરુ કહીએ.
સારા ગુરુ.
તો એવું તો કંઈ છે નહીં.
હમ.
આમ આડંબર બહુ ઘણા છે કે ડોકમાં માળો હોય, તિલક હોય, અને ઊંચા બેહણા ઉપર બેઠા હોય, અને પછી એ બધી જે વાતો કરે ને એ ઘણી જાતની શિસ્તતાનું પાલન કરાવતા હોય.
હા.
તમારે માતાજી કોઈ ભેગા હોય તો અડવું નહીં ને.
હમ.
ઘણા તો એવા છે કે બાપુ કે બહેનોના બહુ નથી જોતા. આવી બધી વસ્તુ મને કોઈ દી મગજમાં ના ઉતરી. પછી જે મંદિરોમાં જઈ અને આમ હાથ જોડે, આપણે પણ જઈએ મંદિરમાં અને ઊભા હોય તો અહીંથી હાલી હાલીને જાય દ્વારકા, પછી ત્યાં જઈને આંખો બંધ કરીને બેસે, તો પછી અહીંયા તમે બેસો ને, જો એ રીતે તમને દેખાતા હોય ભગવાન.
હા હા.
પછી આજુબાજુના રડતા હોય ને એ બોલતા હોય તો હું સાંભળતો, એ શું કહે, હે ઈશ્વર મારી દીકરીને સારું ઠેકાણું મળી જાય, હે ઈશ્વર મારા દીકરાને સારી જોબ મળી જાય. મેં કીધું આ તો કઈ આવી ભક્તિ નથી, આ તો સ્વાર્થ છે.
હમ. હા તો
એટલે આ રીતે મેં વળી ત્યાંથી ભાગું, વળી બીજી જગ્યાએ જાઉં, એમ કરતા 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 ઘણું બધું ભટકી લીધું, પણ મને મગજમાં ઉતર્યું નહીં.
નહીં.
પેલા મને એવું હતું કે ભગવાધારી જે સાધુ છે એને હું બહુ માનતો.
હા હા,
મેં કીધું આમાંથી મને કંઈક મળશે, પણ ન મળ્યું મને.
મળશે.
હા હા.
આપણે એનો પણ વિરોધ નથી કરવો, એ એની રીતે બરાબર છે.
ના ના, એની યાત્રા
પણ વસ્તુ શું છે કે મારે જે જોતું હતું
એ એની રીતે બરાબર છે.
એ ન મળે.
એ ન મળે, એટલે પછી હું નિરાશ થઈ અને ઘેરે બેસી ગયો. ઘરે બેસી ગયા પછી અંદરથી દુઃખ થાય અને હું રડી પણ લેતો કે આ પૃથ્વી ઉપર કોઈ એવો નહીં હોય કે મારું માર્ગદર્શન કરે,
હા હા, એ તો થાય.
સમાધાન. હા
કોક તો મહાપુરુષ હોય ને તો હું આવું મૂંઝાવું છું.
હા
હા
મારે કંઈ જોતું નથી, મને ભગવાને ઘણું આપ્યું, ભલે મારી પાસે કાંઈ નથી,
હા
હા.
મારે 12 વીઘા જમીન છે ભાઈ, અને રોટલો મારા પૂરતો છે, હું બસ એટલું જ છે, મારી કોઈ બીજી આવક નથી, પણ છતાંય મને સંતોષ
હમ. હા, સંતોષ, સંતોષ એનાથી
હા હા, જીવન.
આટલું મને મળે છે બસ.
મોટું. હા,
તો પણ હું ભગવાનને એમ જ કહું છું કે તમે મારી લાયકાત કરતા વધારે આપો છો, મારે હવે વધારે બીજું કંઈ જોતું નથી, પણ જે જોઈએ છે એ મને મળતું નથી.
વધારે આપ્યું, વધારે આપ્યું. હા.
મેં એવું સાંભળેલું છે કે તમે માનો કે ઈશ્વર સામે મળે અને તમને કહે કે માગો, હું પ્રસન્ન છું,
હમ
તો મેં ઘણાને પૂછેલું છે, અમારા ગામની અંદર જ એક પૂછ્યું ભાઈને કે તમને કદાચ ભગવાન મળે, મોટી ઉંમરના બાપા હતા, અને એ એમ કહે કે બેટા માગ, તો એ એની શું માગ્યું?
હા.
કે તમે શું માગો? તો એ કે હું એમ માગું કે મારી ખેતીવાડી વધારે થાય, કે એવું માગેલું. બરાબર છે, કેમ કે એની પહોંચ ન્યા સુધી હોય.
હા, એની ક્ષમતા એટલી છે
હમ
હા, પણ મારે એ તો કઈ માગવું નથી.
મળવાની.
તો મેં સાંભળેલું એવું છે કે કદાચ તમને જો એવો મોકો મળે તો તમે ખુદ ઈશ્વરને માગી લ્યો, બીજું બધું એને મેળાઈ
જોતું નથી. હોય, યસ.
હા,
હમ
આવશે. જેમ દુર્યોધન અને અર્જુન માગવા ગયા હતા, તો દુર્યોધનને ભગવાને આખી સેના આપી, તો એ રાજી થઈ ગયો, કેમ કે એને એમ હતું કે આ બરાબર.
હા, હા,
અર્જુને ખાલી ભગવાન માગ્યા તો બધું આવી ગયું ને, એની પાછળ બધું આવ્યું.
હા, હા, હા,
હમ
તો એ રીતે મેં આખું 30 વર્ષ ગોતતા ગોતતા મને છેલ્લે પછી કાંઈક કુદરતી એ રીતે પ્રેરણા થઈ. અમે મારા ઘરનું માણસ મને કે તમે રડો છો કેમ? મેં કીધું રડવાનું કારણ બીજું, હું દુઃખી નથી,
હા,
હમ
બધું સારું છે, પણ મારે જે આ જોઈએ છે એ વસ્તુ મને મળતી નથી, એટલે અંદરથી થોડુંક ઓલું
હા,
હા, અંદર થાય.
હા, થાય.
એમ કરતા મને હનુમાનજી મહારાજનું કુદરતી યાદ આવ્યું. એટલે મેં કીધું આપણા ગુરુ આજથી બેયના હનુમાનજી મહારાજ.
હમ
તો કે સારું. એટલે અમને બીજું કાંઈ ન આવડે તો અમે હનુમાન ચાલીસા બોલું.
ગાય.
હું એક સાંજે બોલું, એક સવારે બોલું.
હા. હમ
3 વર્ષ પછી એક ભાઈ મારા મિત્ર છે, ટીટોડી, મેઘપર ટીટોડી છે, એ લોકો બધા ધ્યાન કરે.
હમ હમ
એટલે એની મને 12 વર્ષ પહેલા કીધેલું કે તમે ધ્યાન કરો, પણ મેં કીધું ભાઈ મારે ધ્યાન નથી કરવું. તો કે કારણ શું? મેં ધ્યાનમાં શું થાય? કે ધ્યાનમાં અનુભૂતિ થાય. મેં એ વાત તમારી ખોટી છે. ઋષિ મુનિઓ ભજન કરી કરી અને બિચારા મરી ગયા, એને કોઈને અનુભૂતિ ના થાય. તમે એમ કહો કે આ અનુભૂતિ થઈ જાય, એ મને મગજમાં જ બેઠો.
નથી. હા,
એટલે પછી એની કઈ મને વધારે કોશિશ ના કરી.
કીધું કે
એ વાતને પણ 12 વર્ષ નીકળી ગયા. 12 વર્ષ પછી એ ભાઈનો આ મોબાઈલમાં મને મેસેજ આવ્યો, મારી પાસે નંબર નહોતો એનો. એટલે એક મજાકના રૂપમાં કીધું કે હજી જીવો છો એવું લખ્યું.
હમ
મેં કીધું કોઈક જાણીતો છે, પણ હવે ખબર નહીં કોણ હોય. તો મેં કીધું જીવું છું પણ મોતના વાકે જીવું. તો કે હવે જો થાય કે હોય તો કે આવો એકદમ. મેં કીધું હવે હું આવું, મને વાંધો નથી, પણ આપણે ટ્રાય કરીએ. એટલે એ મારા ઘેરે આવ્યા. એ કે બેહો સામે, તમારે કાંઈ કરવાનું નથી, આંખો બંધ કરીને બેહો. મનમાં એક ખાલી એવો વિચાર લેવાનો છે કે ઈશ્વરીય જે પ્રકાશ છે એ મારા હૃદયમાં મોજૂદ છે, બાકી બીજું કાંઈ તમારે
બરાબર.
કરો,
અન્ય વિચારો આવે તો એની હારે ઝઘડવાનું નથી, બસ તમારા મનને
કઈ લેવા દેવા છે ને.
હા, જોવાનું.
વારંવાર યાદ અપાવીને અહીંયા મનને રાખીને બેસો. સારું બેસું. પણ એ ભાઈએ મને ધ્યાનમાં શરૂઆત કરાવી અને કાંઈક અસર અંદર થઈ. મેં કીધું સાલું કંઈક છે તો ખરું, આવું મને કોઈ દી થયું નથી.
<laughs> થયું નથી.
પણ મને ફટ મગજમાં આવી ગયું કે મને આવું થતું પણ મને ખબર નહોતી.
હમ.
ક્યારેક અમે ભજનમાં અતિ આનંદની અનુભૂતિ થતી તો હું એવું સમજતો કે સારા ભજન થાય છે એટલે બધી, પણ એ સમયે મને પ્રાણાહુતિ મળતી, જેને આપણે પ્રાણાહુતિ કહી છે.
પણ હા.
એ પ્રાણાહુતિ કેવી છે? આ હવા જેવી. આપણે હવા આવે ને એ ખાલી મહેસૂસ થાય, એને આપણે પકડી ના શકીએ, એને જોઈ ના શકીએ, એવો એક અંદર તમને આનંદની અનુભૂતિ થાય, એને પ્રાણનો પણ પ્રાણ કહે.
હમ. હા, અનુભૂતિ થાય. પ્રાણનો.
અને એ પ્રાણાહુતિ આ પદ્ધતિની અંદર છે.
હમ.
એટલે એ ભાઈ મને આ અનુભવ કરાવ્યો. એટલે સીધું પૂરું થયું સિટિંગ, એટલે કીધું, મેં કીધું ભાઈ હવે શું કરવાનું છે? તો કે હજી તમારે 2 વખત આવી બેઠક લેવાની છે, પછી તમારે હું આગળ બધું કહીશ.
લેવાની. કહીશ.
એ વાતને આજ 5 વર્ષ થયા છે. એ પછીથી મેં પાછું વારી જોયું નથી.
હમ.
હવે જે આ ભજનનું જે હું કહું છું એ મને સાચું સમજાણું કે ભજન કરવાનું છે કે ગાવાનું છે.
હમ. ગાવાનું છે, વાહ.
ભજન ગાવાના 3 પ્રકાર હોય.
હા.
ભૂખા પેટ સે ગાતા ઓર જૂઠા ગલે સે ગાતા ઓર સચ્ચા દિલ સે ગાતા. પછી ફોન ઉપર જે કોઈ કહે કે મારે ધ્યાન કરવું છે તો આપણે ફોન દ્વારા એને ધ્યાન કરાવીએ.
હમ. કરાય.
આની મોટી સંસ્થા હૈદરાબાદમાં છે, આશ્રમ 4000 વીઘામાં. આ સામે બેઠા એ મારા ગુરુજી છે.
ઓકે.
આમ નામ આમ દાજી નામથી ઓળખાય છે, પણ એમનું કમલેશ ડી પટેલ નામથી એને બધા ઓળખે છે.
હા. હમ હમ. ઓળખે છે, ઓકે.
અને અત્યારે હયાત ગુરુ આ છે. લાલાજી મહારાજથી શરૂઆત થઈ અને અત્યારે હયાત પછી લાલાજી મહારાજના શિષ્ય બાબુજી મહારાજ, બાબુજી મહારાજના શિષ્ય ચારેજી મહારાજ, એના ગુરુભાઈ છે.
હમ હમ.
એટલે આ આશ્રમ હૈદરાબાદમાં કાન્હા શાંતિવનમ નામથી ઓળખાય છે.
હમ હમ હમ.
કાન્હા શાંતિવનમ એટલે એક ધ્યાનની જ સંસ્થા છે અને એ 160 દેશમાં હાલી રહ્યું છે અત્યારે.
હા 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 હા.
કરોડો માણસો છે આમાં.
હા.
તો અમને આ ઓલા કહેવત છે ને, સમજણ જો છે એના માટેનું છે, જો સમજણ નથી તો એના માટે તો બીજું આપણે એને શું કહી શકીએ?
હા છે. હા હા, એને
પ્રાર્થના કરી શકીએ આપણે, ઈશ્વર તું આને સદબુદ્ધિ આપ.
આને સદબુદ્ધિ આપો તે કંઈક એમાંથી નીકળે જો.
હા હા, અને એ જ આપણે એ મોટામાં મોટું પુણ્ય એ છે, બીજાને માફ કરી દેવું ને. એ દાખલા તરીકે તમે કાંઈ ભૂલ કરી છે ને મારે વળતો જવાબ દેવો, એ તો બધું નોર્મલ છે, એ તો તમે બધાય કરી શકે. પણ જો અવગુણને માથે કોઈ ગુણ કરી શકતો હોય, ક્ષમા કરી શકતો હોય, એ મોટામાં મોટું પુણ્ય છે.
એ જ દેવત્વ. દેવત્વના ગુણ એ જ છે કે કોઈ આશા અપેક્ષા રહિત.
હા,
જે કોઈને ઉપયોગી.
એમાં આશા અપેક્ષા કંઈ હોવી જ ન જોઈએ, કંઈ ન હોવી જોઈએ.
હા.
ચાલો, તમારો ઘણો ટાઈમ લીધો એ
હાલો.
નહીં, ભલે ટાઈમ લીધો, તમે એક થોડીક
બદલ મહેરબાની.
Nothing.
વાર બેહો. તમે અહીં આટલે સુધી આવ્યા છો, હું પણ તમને એક થોડુંક મારા ગુરુએ જે મને આપ્યું છે.